ગુજરાતના મુખ્યમંત્રી આજે ધરમપુર ખાતે છે, પણ ધરમપુર ખાતે તેઓ બરુમાળની મુલાકાત લીધી, પણ ખરેખર અહીંયા જે વહીવટ ધરમપુર શહેરનો થાય છે એ નગરપાલિકાની મુલાકાત ખરેખર લેવી જોઈએ, કેમ કે અહીંયા છેલ્લા બે મહિનાથી છેલ્લા બે મહિનાથી જન્મ મરણના દાખલાને લઈને લોકો અટવાઈ રહ્યા છે. પણ અહીંના અધિકારનો ગોળ ગોળ જવાબ હોય છે કે એપ્રિલમાં આવશે, માર્ચમાં આવશે. જ્યારે અહીંયા આદિવાસી સમાજના લોકો અટવાઈ રહ્યા છે પણ અહીંના અધિકારીઓ ધ્યાન આપતા નથી અને ખરેખર પોતાનું કાર્ય પણ કેવી રીતે કરે છે એ પણ એક જોવા જેવું વાત છે. સરકારી સમય પ્રમાણે અહીંયા અઢી વાગ્યા સુધી જમવાનું હોય છે અને અઢી વાગ્યા પછી પોતાની ફરજ નિભાવવાની હોય છે. પણ અત્યારે તમે ઘડિયાળમાં જોઈ શકો તો ત્રણ વાગ્યા છે, પણ અહીંના જે ત્રણ વાગવાનો સમય થયો છે પણ જન્મ મરણના દાખલાનો જે અધિકારી છે તે હજુ સુધી ટેબલ પર નથી આવ્યો. મને એવું લાગે છે કે એવો કદાચ ચાર પાંચ વાગે આવશે અને પોતાની જે ડ્યુટી હશે પાંચ વાગ્યાનો સમય એ લઈને નીકળી જશે. અહીંયા અધિકારીઓ આવી રીતે લાલિયાવાડી કરી રહ્યા છે. એક બાજુ સરકાર વિકાસના કામ, નગરપાલિકા જે ગામડાઓ છે એને નગરપાલિકા બનાવી રહી છે, પણ નગરપાલિકામાં કેવી રીતે કામ થાય છે તે તમે જોઈ શકો છો. છેલ્લા બે મહિનાથી અહીંયા જન્મ મરણના દાખલાને લઈને અહીંના જે નગરપાલિકાના લોકો છે એ અટવાઈ રહ્યા છે, પણ એ અધિકારીને હજુ સુધી પોતાની જવાબદારીનું ભાન નથી. ત્રણ ત્રણ વાગ્યા સુધી એ લોકો જો ઓફિસમાંથી બહાર રહેતા હોય તો તમે વિચાર કરો કે કેટલા સમય કેટલા સમય એ લોકો પોતાના ઓફિસમાં રહેતા હશે, સવારે ક્યારે આવતા હશે એ પણ એક વિચારવા જેવો પ્રશ્ન છે. આવા મોટા અધિકારીઓ જ આવી રીતે લાલિયાવાડી કરશે તો સામાન્ય કર્મચારીઓ તો એમના પરથી જ શીખ લે છે, તો એ એવું કેવી રીતે કામ કરશે? આ એક બહુ મોટો પ્રશ્ન છે. મુખ્યમંત્રી અહીંયા આવ્યા અને ખરેખર અહીંની જે વહીવટ જે હતું તે જોયું, એમણે બરુમાળના દર્શન પણ કર્યા, ભગવાનને ભગવાનના દર્શન પણ કર્યા, પણ ખરેખર નગરપાલિકામાં એક વખત મુલાકાત લેવી જોઈએ, કેમ કે અહીંયા લોકો અટવાઈ રહ્યા છે પણ અહીંના અધિકારીઓ છે એ પોતાની મનમાની કરીને ત્રણ વાગ્યા સુધી પણ અહીંયા કચેરીઓમાં હાજર દેખાતા નથી. હવે તમે વિચારો, આ મુદ્દે ખરેખર અહીંના જે ધારાસભ્ય છે અરવિંદભાઈ પટેલ, જેમને ધરમપુરના વિકાસ પુરુષ તરીકે ન્યૂઝ મીડિયા ચિતરી રહી છે, ખરેખર એમણે પણ આ નગરપાલિકાની મુલાકાત લેવી જોઈએ અને આવી રીતે જો અધિકારીઓ કામ કરતા હશે તો કેવી રીતે આ વહીવટી તંત્ર ચાલશે એ પણ એક જોવાનો વિષય છે. આવા જ મુદ્દા સાથે બીજી વખત ફરી મળીશું. અમે બીજી કચેરીઓની પણ મુલાકાત લઈશું કે ત્યાં કેવી રીતે અધિકારીઓ કામ કરી રહ્યા છે. આજે બસ આટલું જ. પણ જન્મ મરણના દાખલાને લઈને જે લોકો અટવાઈ રહ્યા છે એમને ન્યાય મળે અને જલ્દીથી એમના જન્મ મરણના બાળકોના દાખલા કે વડીલોના દાખલા હોય, જે મરણ પામ્યા હોય કે બાળકો શિશુના દાખલા જલ્દીથી મળે એવું વહીવટી તંત્રએ અહીંયા ગોઠવણ કરવી પડશે, નહીં તો લોકો ખાધા પીધા વગર અટવાઈ રહ્યા છે. ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.